જી બાપુ, આજે તમે સેવા સદનમાં આવ્યા, શું કહેશો?
સૌથી પહેલાં હું આપ મીડિયાનો આભાર પ્રગટ કરું છું કે આપ મીડિયા માધ્યમ બની અને પ્રજા સુધી સાચો અને જે સેવા સદનમાં થઈ રહ્યું છે એ સંદેશો પહોંચાડો છો, એટલે તમે લોકશાહીનો ચોથો આધારસ્તંભ છો એ સિદ્ધ કરી રહ્યા છો. ખૂબ જ ગંભીર વિષય એટલો છે કે સેવા સદનની અંદર ઇન્વેન્ટના બહાને 12 લાખ રૂપિયા એડવાન્સ આપવામાં આવ્યા. ત્યારબાદ એ 12 લાખ રૂપિયા એટલે કે ઇમરજન્સી ઉપાડ કહેવાય એને. આ ઇમરજન્સી તો થઈ નથી. નવરાત્ર પહેલાં તમે ગરબા રમાડ્યા, વરસાદ કુદરત રાજી નહોતો તે જીત પર તમે તે છતાં 4 કલાક 5 કલાક તમે ગરબા રમાડ્યા. નવરાત્ર પછી તમે ડાયરો કર્યો. ટોટલ થઈને તમે 54 લાખ રૂપિયા વડોદરા પ્રજાના પેટ કાપીને ભરેલા ટેક્સના રૂપિયા તમે વેડફ્યા છે અને સ્થાયી સમિતિ ચેરમેન મેયરશ્રી એની તસદી નથી લીધી. હું પૂછવા માંગુ છું આ મીડિયાના માધ્યમથી, આજે વડોદરામાં 70% મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ એવો છે કે રાતની ખીચડી સવારે વઘારીને ખાય છે, રાતની રોટલી સવારે ટિફિનમાં ગરમ કરીને લઈ જાય છે. ત્યારે પ્રજા પોતાની ખૂન પસીનાની કમાણી ટેક્સ ભરતી હોય અને ગયા વર્ષે જ્યારે પૂર આવ્યું, આજે પણ 50% પીડિતોને કેશ ડોલ મળી નથી. કરોડો રૂપિયાનું નુકસાન થયું, પણ આજે પણ એમને ભરપાઈ નુકસાની આપવામાં આવી નથી. તો તમે આ કઈ ખુશીમાં તમે સત્યાનાશ કરી રહ્યા છો અને કઈ ખુશી તમે મનાઈ રહ્યા છો? અત્યારે મંદીનો માહોલ છે, મધ્યમ વર્ગ અને ગરીબ ઝઝૂમી રહ્યો છે, ત્યારે તમે પ્રજાને ફેસિલિટી આપવાની જગ્યાએ, ચલો તમે મારી સાથે અત્યારે પૂર્વ વિસ્તારની અંદર પબ્લિક પાણી વગર ટળવળે છે. આજે વડોદરાના 80% પ્રજાજનો આરોના જગ લઈને પાણી ઘરમાં પીવડાવે છે. તમે શુદ્ધ પાણી નથી આપી શકતા. કરોડોના કૌભાંડ તમે રોડ રિપેરમાં કરી નાખ્યા, તમે પેવર બ્લોકની અંદર તમે કરોડોના કૌભાંડ કરી નાખ્યા. અહીં અમે સેવા સદન તમને પ્રજાની સેવા કરવા આપ્યા હતા, મેવા કમાવા નહીં. હવે તમે પ્રજાની ખુશીમાં તો ખુશ નથી તમે, પણ તમે ઇન્વેન્ટના બહાને જ્યારે લાખો રૂપિયાનો ધુમાડો કરતા હોય, આ પ્રજા તમને માફ નહીં કરે. અને મેયરશ્રીએ દુઃખની વાત મેયરશ્રીએ ફોન બંધ કરી દીધો અને જ્યારે અમે એમના પીએને મળ્યા ત્યારે એમણે પણ ફોન કર્યો, તેમનો ફોન સ્વિચ ઓફ. તો મેયર બેન શ્રી, અમે તમને વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકે તમને ચૂંટીને બેસાડ્યા છે અને તમે મૌન રહેશો જ્યારે પ્રજા તળવડતી હોય, પ્રજાના રૂપિયાના ધુમાડા થતા હોય, સેવા સદન ખાડામાં છે, સેવા સદન પાસે પૈસો નથી, તમે એડવાન્સ ટેક્સ ઉઘરાવતા હોય અને તે છતાં તમે મૌન હોય. બેન શ્રી, મહેરબાની કરીને તમે રાજીનામું આપી દો. તમે મેયર બનવાને લાયક નથી. તમે વડોદરાના સંસ્કારી જનોને લજવી રહ્યા છો, મોઢે તમાચો મારી રહ્યા છે. વડોદરાની જનતા તમને માફ નહીં કરે.